જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે દેવા આપણે આવી ગયા છે ખેતરે. તો અત્યારે આપણે વાવી રહ્યા છે મગ.
આરે કરે
તો જો એક ટ્રેક્ટર પણ આવી ગયું છે. તો જો ટ્રેક્ટર હાલે છે, આપણે અહીં જો ટપકનું હાલે છે, આપણું ટ્રેક્ટર આવી ગયું છે ટપકનું ભરાઈને. તો જો આ ટ્રેક્ટરથી આપણે પાથરી છે, આટલી પથરાઈ પણ ગઈ છે.
આ નળીને પીછમાં આવે ને ત્યાં ઊભું થઈ રહેવાના એટલે. હા, ત્યાંથી ડગલા ઢીમા કરે.
હેઠું ફિટ થઈ ગયું છે.
હવે જતી જાય પાનો આમ હરખી સડાવી થઈ જાય ઢગલો. રેડી હાલ. આ એડા આવી જાય.
તો જો આપણે કંઈક આવા મગ વાવ્યા છે મંગલમના, તો મગ બહુ સારા આવે છે. તો જો અત્યારે ટ્રેક્ટર હાલતું થઈ ગયું છે. હવે આટલું કઈ જોઈએ વાવવાનું, આટલું બધું વાવી નાખ્યું છે આપણે. જો આવા કંઈક મગ આવે છે, તમને બતાવી દઉં. તો આપણે પાટિયા લીધા છે. તો મિત્રો અત્યારે આપણે રહ્યા છે હર્ષદ. તો મંદિરમાં તો આપણે કેમેરા વિડીયો ઉલાવું નથી, તો તમને દરિયો બતાવી દઈએ. જો બતકું ઉડે છે. તો જો અત્યારે આપણે હરસિદ્ધિ વન આવી ગયા છે. તો જો આ છે હરસિદ્ધિ વન. તો જો આમ કંઈક છે હરસિદ્ધિ વન. જૂનું નળિયાવાળું ઘર ને બધું છે. તો જો આમ ભેંસો ને બધું છે. તો જો આ બળદ ગાડું, તો જો આ બધું છે.